હાલો વગાડો વગાડો. રોકે જો ભાઈ.
જો એ ગાડી ઘોડા.
જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં? હું મજામાં અને તમે મજામાં છો. તો ચાલો આપણે તો નાસ્તો કરી લેવી. તો આ નાસ્તો આપણે નાસ્તામાં ચા અને ભાખરી છે, સાથે શાક છે અને અહીંયા આપણે ખીર છે. કાલ બીજની હતી ત્યાર પછી આવી હતી છે, તો એમની પડી છે. અને આપણે બા આવી ગયા છે અત્યારે નાસ્તો.
ગાજરનું આથણું છે.
હા, એ ગાજરનું આટલું છે. આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો બા નાસ્તો કરી લેવી આપણે. અને આ કોનું સાદું છે? દીદુનું એવું છે એમને. તો સારો દોસ્તો, નાસ્તો કરી પછી રાવ જઈએ પછી આપણે કામે. નાસ્તો જો આપણે અહીંયા છે, દીદુ રમે છે તબલે તબલે તબલે. હાલો વગાડો, હાલો વગાડો વગાડો. અરે ડિસ્કો કરશે. જા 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 જા. મજા આવી હો ભાઈ ભાઈ. ધોડકે લે લે લે, ડિસ્કો કરે આમ જો તેમ જો. ના સમજ્યા નહીં. હાલો વગાડો, આપણે વગાડો. જો આ તબલો છે ને આપણે થોડાક વગાડ્યા હતા, મજા આવી ગઈ. હાજે તમે કાલનો વિડીયો જોયો જ હશે, બીજ હતી એટલે એના તબલા વગાડ્યા હતા. અહીંયા થઈ ગયું છે આપણે જમવાનું, તો ચાલો જમી લેવી હવે. આસમાનમાં રોકેટ જાય છે, તમને દેખાડું. જો તો આપણે એક્ઝિસ્ટ આપણે ઘર ઉપરથી જાય છે. તો કેવું છે રોકેટ? જો ભાઈ દેખાય તો શોખ કમ. આપણે ઘર ઉપરથી જાય છે રોકેટ અને આપણે ત્યાં ઊભા ઊભા જોવી છે કેવું આમ પટ્ટો પડી ગયો છે મસ્ત રીતે. તો દોસ્તો, હવે આપણે અત્યારે જવી છે અત્યારે બેંકમાં, થોડાક કામ છે, એન્ટ્રી બેન્ટ્રી પડાવવાનું છે બેંકમાં. જોઈ છે આપણે થોડુંક બીજું હતું કામ છે એ આપણે બતાવતા આવીએ. તો આ બધું અત્યારે બોર્ડ ને એવું. આપણે એકલા અહીં બેઠા છીએ અને ઠંડો પવન ઉડે થોડો થોડોક ને ઉનાળા જેવું થઈ ગયું છે અત્યારે. અને સવારમાં વાય છે ઠંડી બહુ અને બપોર વાય ગરમી થવા માંડે છે. કે વાતાવરણ કંઈ નક્કી નથી, શું થાય ને શું થાય, ફેરફાર થઈ જાય. એકલા એકલા બેઠા અને આપણે બસ અહીંયા આગળ ભાઈ આવે એટલે આપણે પૈસા આપણે જઈશું. તો આપણે આવી ગયા ને તું શીખવા આવ્યો છો?
આ કારીગર આવી ગયો છે. તો લે પાંચ હીરા બનાવેલા.
તો ખોટું ભાઈ મને વાળતી ન થા, હાલતી ન થા.
લે હાલ જો.
ખોટું કેટલું બોલે તો હીરા છે.
એટલે ખોટું ને હાલ જો પાંચ હીરા દેખાડું ને હાલ તું.
માની જો હાલ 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 હાલ.
હાલ હવે ને જો રેવા દે ને.
ના ના, હાલ જો ખોટું કેટલું બોલે જો. અને અહીંયા મારે તલ્લુ સાયકલ હાકે અત્યારે કે તલ્લુ.
તલ્લુ હાકે છે ને અમને હાંકવા દે એવું લાગે છે થોડું ઘણું.
તો આપણે આવીને પાછો દોડ્યો દોડ્યો આવે છે જો.
જો જો એ ગાડી.
ગાડી નો આવી કે.
ગાડી નો આવી કે.
જોઈ થોડો આવે છે એમાં કે.
થોડીક દહીં આવી એટલે આપણે બેહાડી લીધો.
હા,
જો બે ગયો છે પાછળ.
તો બે ગયો છે પાછળ. પછી આપણને દયા આવે.
એટલે બે લેવી.
બેહાલી.
દોસ્તો, નાસ્તો કરવા વી આપણે ચલો નાસ્તો કરવા બે ગયા.
ભૂખ લાગી છે.
હા, વાટ્યા.
એટી ઘોડા, તીતી ઘોડા બબલા નામ છે યાર મારી પાસે.
કેટલી ઘોડા?
યસ.
જો આ પ્લેન છે, પ્લેન છે, ABCD છે એમાં.
હેલો દોસ્તો, બે છોકરા આમથી આવે.
આમાં હાથી આવે, ઘોડો આવે, દીપડા આવે.
આ શીખાવ છે.
એવું છે.
અને અમારા ઓલો ભાઈઓ ગયો.
હાલો ગોપા, આમથી ઘેટા આવે છે. કોણ આવે છે આપણે?
અમરાભાઈ.
જો ઘેટા આવે ને ધૂળ ઉડાડે કેટલી બધી. જો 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 આમ જો.
જોબા ઘોડ.
અમારે હવે ઘણા ભાઈ આવી ગયા, બેસ્ટ ફ્રેન્ડ કાંઈક વસ્તુ લેવા ગયા છે. હું લાવે કોને ખબર.
એનો ગાળિયો કર્યો છે.
ગાડી કરવાનો.
તમે આગળ જોવો.
અને આ અમારા સુરાભાઈ જાય છે જો ગાડી લઈને આમથી એમ.
એનું પેન્ટ ફાટલું છે.
ડિઝાઇન વાળા છે, એની ઉપાધિ નો
અને
ડિઝાઇન છે,
કરતા.
ફેશન વાળા છે.
ન્યુ ફેશન. ઓલો ટેમ્પો હલવાઈ ગયો.
હળવાઈ ગયો. ને આ તો અમારે વાકલી ડોગ વાળો આવી ગયો છે, વાકલી ડોગ.
જોશે.
200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
દીપક સાનિયા.
હા, કઈ ને વાકલી ડોગ જો તમે બધે જોયું છે વાકલી ડોગ કરતા. વસમોલ વસમોલ જોઈજો, જો જો કરે જો હિજે હિજે વખત એ એ હિજે વખત.
હજી આમ કર.
અમારે તો આવી ગયા ઘણા ભાઈ.
જાન ના થાય.
આપણે બબલાનો કંઈક નવું નવું લઈને આવ્યા છે, પાછું શિયાળીને લઈને આવ્યા છે. હું લેવો?
એક ઊંચું છે અને એક ભૂંગળા છે, ભૂંગળા.
હા, એમાં શું આવ્યું? જો તો જો દેતા ઇનામ આવ્યું જો દરે.
ઇનામ લાગ્યો. દડી છે.
હાલો લે હા, આપણે હવે થોડો ગાડીઓ થઈ ગયો છે ઘનશ્યામભાઈનો, તો એ એકલો ખાવાનું પૂછતોય નથી.
દીધું રમવા કામ લાગશે.
બોલો
હા, એમ બોલો.
નીકળી. ચાલો રમવા હોય તો રમવા આવી આવજો. કેશ બોલ.
તમે આ ઘીસોડા.
તો આપણે અહીંયા દીધું રોવે છે અત્યારે ને ભાઈ અત્યારે બનાવવા જાય છે ભજીયા. ને આપણે રાબડું જો બનાવેલું છે, જો રાબડું પીધું છે આ ભજીયાનું. હા, બધું ભજીયાનું પીધું છે. તો ચાલો બનાવી નાખ્યું છે આપણે ભજીયા. ભજીયા તો આપણે ભાઈ ભજીયા બનાવે છે અત્યારે. અત્યારે મૂકી દીધું છે અહીંયા. હવે બનાવવા મળશે. શું આવી ગયું છે? ગાડી આગળ ગાડી આવે ઘોડો. હાલો હાલો હાલો, આવી આવો આગળ. હાલો હાલો, આવી આવો. હાલો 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 હાલો, એમ કે આમ આમ કહેતો તું કા. હાલો હાલો, આ કહેવાય અત્યારે આપણા ભાભી બનાવે છે અહીંયા પાપડ શાક, પણ એમાં થોડોક ડખો થઈ ગયો. હું નખાઈ ગયું ખ્યાલ ન રહ્યો. હું નખાઈ ગયું?
કાંઈ નહીં.
સાની ભૂકી, સાની ભૂકી નાખી દીધી.
રાયની બદલે.
રાઈની ભૂકી. જો આમાં સાની ભૂકી કાઢે છે.
મેથી મેથી જાય.
આ ભજીયા ભજીયા ને થોડોક ડખો થઈ ગયો છે પાપડ શાકમાં છે ને ઓલી રાઈ નાખવાની જગ્યાએ સાની ભૂકી નાખી દીધી. સા અને વાલી છે ભૂકી નાખવાની. કાંઈ જો આપણે વાંધો નહીં, આપણે કોઈ ઘરેનો તો વાંધો ન. ભાઈ એક બાજુ ભાભી છે, બે ખાવાનું બનાવી નાખે. જો તો બનાવે છે જમવાનું ખાવાનું, તો બે જમવાનું બનાવે છે અત્યારે. જો તબલા માસ્ટર આવી ગયા છે અને આ તો ઘણો જો આવ્યો. એ તબલા વગાડ્યા લઈ દીદો દાદો સડે અત્યારે. દીદો દાદો સડે જશે આગળ. જો જો આમાં જોવે છે દાદો સડે નહીં. એ તબલા માસ્ટર, તબલા માસ્ટર.
હાલો હાલો.
તો આપણે અત્યારે ગામમાં આટો મારવા આવ્યા અને આમ ફેરી મારવા આવ્યા છે. હું છું, ઘણો છે અને અહીંયા આપણે કલો છે. અમે ત્રણ આવ્યા છે આટો મારવા ગામ જોવા, થોડુંક ગામ સરસા કરવા હું હાલે છે. પણ ગામમાં આવ્યા ત્યાં બધે લાઇટું બાઇટું બધું અંધારું છે, એટલે બહુ આમ કોઈ જાગતું નથી અત્યારે.
તેલ ગરમ થવા દેવાનું. તેલ ગરમ થઈ જાય પછી જીરું નાખી દેવાનું. જીરું ફૂટી જાય પછી દાણા નાખી દેવાના.
એમાં ત્રણ સિવાય જો અને ગામમાં અલગ ખૂણે છે ને ઠેઠ ના ભજન છે, પણ ભજન આપણે બહુ મજા નથી આવતી.
દાણા પેલા શેરવી નાખવાના, હેઠા શેરવી નાખવાના, પછી ઘડીક ઉપર ઢાંકી દેવાનું. આ બફાઈ જવા
આપણે જોવા ગયા હતા પણ જે ચાલુ નહોતું થયું. અને કલાભાઈને તો મજા નથી આવતી, નથી આવતી ને ભજન જોવાની, કેમ નથી મજા આવતી?
દેવાનું. 10 10 15 મિનિટ હલાવા કરવાનું, ઘડી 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 ઢાંકીને 10-15 મિનિટ આમ થાય દાણો સડી ગયો.
હા, વહેલા હોઈ જાય એટલે વહેલા કામે જવા થાય.
પછી થોડીક હળદર નાખી દેવાની, મીઠું નાખી દેવાનું.
કલા આવજે, બાય બાય.
એ 10-15 મિનિટ છે ને પેલા સડવા દેજે,
હાલો, એક તો આપણો ભાઈબંધ વહી ગયો છે ઘર બાજુ, અને હવે આપણે ઘર બાજુ જઈએ આપણે.
સડી જાય પછી સેવ ને એવું નાખજે. ના ના હલે.
તો આપણે પહોંચી ગયા ત્યાં ગલ્લે અને અહીંયા જો અજયભાઈ ને આવ્યા ભાગ લેવા. હાલો ખાવા. હાલો ઘણા ભાઈ, શું લેવાનું આપણે ભાગ? હે કોણ? હાલો કોણ આવી ગયા અત્યારે ફોનમાં? જો આપણે ચાલો જઈને કોણ ભાવ તો વી આવજો ખાવા કોણ. તો આપણે મામા આવી ગયા છે. હું મામા લેવા આવ્યા?
માવો.
ભાઈ તું લેવા ભાઈ?
અને વિરમદેવ હતો, રામદેવ હતો ભાગ.
હે ભાગ લેવા આવ્યો?
બે બોલ, શું લેવું? હે માસ્ક નાખું.
બોલ્યા કાંઈ જવાબ બેઠો નથી. આપણે કોણ ખાવા માંડવી.
શું લેવું કેતા?
પહોંચી ગયા ત્યાં ઘરે અને કઈ જે ભજન કઈ ચાલુ થયા નથી. નાસ્તો થઈ ગયો છે. આપણે અત્યારે કોણ ખાઈ લીધો છે. બસ હવે ઘણા ભાઈ કે હુઈ જવું છે, તો મેં કાંઈ ને હુઈ જવી વહેલા થતા. તો આપણે વિડીયો કરી નાખ્યો અહીં એન્ડ. ગમ્યો હોય તો લાઈક, શેર સાથે સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ વિડીયો સાથે મારી ગુડ નાઇટ.